મિત્રો, મા બાપ પેટે પાટા બાંધી પોતાના સંતાનોને મોટા કરે છે કે મોટા થઈ ઘડપણમાં લાકડી બનશે. પણ મિત્રો, સંતાનો મોટા થઈ જાય પછી એ આ ઉપકારો ભૂલી જાય છે. તો મિત્રો, આજે એક એવા જ સ્વાર્થી દીકરો અને વિધવા માની સત્ય ઘટના પર આધારિત વાર્તા છે, જે દીકરાએ અને વહુએ વિધવા માને નોકરાણી બનાવી દીધી. પણ મિત્રો, પછી વિધવા માએ કંઈક એવું કર્યું કે દીકરા અને વહુના હોશ ઉડી ગયા. તો મિત્રો, વાર્તાને પૂરી સાંભળજો અને વાર્તાને લાઈક કરજો અને વાર્તા સારી લાગે તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અમને પ્રોત્સાહિત કરજો. મિત્રો, ચંપાબેન સવારથી ભૂખ્યા હતા. એમની વહુએ સવારથી એમને કશું ખાવાનું નહોતું આપ્યું. સવારે નાસ્તામાં ભાખરી બની હતી, પરંતુ એ પણ સમાપ્ત થઈ ગઈ હતી. ચંપાબા હવે બપોરના જમવાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ કલ્પના તો સવારે ભરપેટ નાસ્તો કરીને બેઠી હતી, તો એ બપોરેની રસોઈ બનાવવાની નહોતી. ભૂખ સહન ન થતાં ચંપાબા કલ્પના પાસે ગયા અને બોલ્યા, વહુ બેટા, ખૂબ કકડીને ભૂખ લાગી છે, ખાવા માટે કશું હોય તો મને આપો. સાસુની વાત સાંભળી કલ્પના મોં મચકોડીને બોલી, તમને તો આખો દિવસ કોઈ કામકાજ નથી, બસ આખો દિવસ ખાવાની જ વાત કરો છો, કશું કામ તો કરતા નથી, તોય હંમેશા ભૂખ લાગી જાય છે. આવા મેણા માર્યા બાદ કલ્પના બોલી કે રસોડામાં મમરા વઘારેલા પડ્યા છે, એ ખાઈ લો અને ઊંઘી જાઓ. આજે બપોરે હું મારી બહેનપણીની સાથે બહાર જવાની છું, તો જમવાનું તો હવે સીધું રાત્રે જ બનશે. આવું સાંભળી ચંપાબા નિરાશ થઈ ગયા અને ધીમા સ્વરમાં બોલ્યા, કલ્પના બેટા, તું કહે તો હું જાતે કંઈક બનાવી લઉં ખાવા માટે. આ સાંભળી કલ્પના ગુસ્સે થઈ ગઈ અને કહેવા લાગી, એક વ્યક્તિ માટે રસોઈ બનાવવાની કોઈ જરૂર નથી. કલ્પનાના રસોડામાં ગઈ અને રાતની વધેલી ખીચડી ઉપર તેલ મરચું નાખી એની સાસુને આપ્યું અને કીધું કે આ ખાઈ લો. ખીચડી આપી કલ્પના પર્સ લઈને બહાર જવા નીકળી ગઈ. ચંપાબા ખીચડી ખાય એ પહેલાં તો મિત્રો એમાંથી દુર્ગંધ આવતી હતી. ખીચડી ખરાબ થઈ ચૂકી હતી. એમને ગુસ્સો આવ્યો અને એ ખીચડી બહાર કચરા પેટીમાં ફેંકી આવ્યા. રસોડામાં આવી એમણે ગરમા ગરમ ખીચડી બનાવી અને કેરીના અથાણા સાથે ખાધી.
ખીચડી જમીને એમણે વાસણ સાફ કરી રસોડું પણ સાફ કરી નાખ્યું. ચંપાબા જમીને એમના રૂમમાં જઈને ઊંઘી ગયા. કલ્પના ભલે એમને ના પાડી ગઈ હતી, પરંતુ એમણે જાતે ખીચડી બનાવી અને ખાધી, કારણ કે એ ઘર પર એમનો પણ અધિકાર હતો. થોડા દિવસો બાદ ચંપાબા એમના રૂમમાં બેઠા હતા કે એમનો દીકરો સમીર આવ્યો અને કહેવા લાગ્યો, માં, આજકાલ મોંઘવારી ખૂબ વધી ગઈ છે. ઘર ખર્ચ માટે પણ પૈસા ઓછા પડે છે. ગયા વર્ષે બહેનના લગ્નમાં પણ ઘણો ખર્ચો થઈ ગયો. માં, વિચારું છું કે આપણા ઘરનો એક રૂમ આપણે ભાડે આપી દઈએ તો દર મહિને રૂમ ભાડું આવશે તો ઘર ખર્ચમાં થોડી મદદ થશે. ચંપાબા બોલ્યા, સમીર બેટા, તને યોગ્ય લાગે તેમ કર. સમીર એના ચશ્મા સાફ કરતા કરતા બોલ્યો, માં, તમે આ રૂમ ખાલી કરી નીચેવાળા રૂમમાં શિફ્ટ થઈ જાઓ. એ રૂમમાં ટોયલેટ બાથરૂમની સગવડ નથી તો કોઈ ભાડુઆત એ રૂમ ભાડે નહીં લે. ચંપાબા બોલ્યા, પરંતુ બેટા, એ તો સ્ટોર રૂમ છે. એટલા નાના રૂમમાં હું કેવી રીતે રહીશ? મને ટોયલેટ બાથરૂમ જવામાં અગવડતા પડશે. સમીર બોલ્યો, માં, તમે તમારી રીતે એડજસ્ટમેન્ટ કરી લેજો. ભાડુઆતને બધી સગવડ આપીશું તો જ એ આપણો રૂમ ભાડે લેશે. અને તમે એમ પણ ઘરમાં જ રહો છો ને, આટલો મોટો રૂમ તમારે શું કરવો છે? થોડી વાર મનોમન વિચાર કરી ચંપાબા બોલ્યા, ઉપરના માળે પણ એક રૂમ છે, એમાં બધી સગવડ છે, એ ભાડે આપી શકાય એમ છે બેટા. સમીર બોલ્યો, ના મમ્મી, એ રૂમ તો મહેમાનો માટે છે, એ રૂમ ભાડે ના આપી શકાય. તમે તો જાણો જ છો કે કલ્પનાના પરિવારમાંથી કોઈને કોઈ આવતું જતું રહે છે, તો એ રૂમ વધારે જરૂરી છે. ચંપાબા સમજી ગયા કે સમીરને એમનો જ રૂમ ભાડે આપવો છે. એમણે કોઈ વિવાદ કર્યા વિના નીચેના સ્ટોર રૂમમાં શિફ્ટ થવાનો નિર્ણય લઈ લીધો. એમનો થોડો સામાન લઈ એ નીચેના રૂમમાં શિફ્ટ થઈ ગયા. એટલા નાના રૂમમાં એમને જરાય ફાવતું નહોતું. મિત્રો, ઘણી અગવડતા પડતી હતી, છતાં એ એમના દિવસો પસાર કરી રહ્યા હતા. નવો ભાડુઆત રહેવા આવી ચૂક્યો હતો. એનું નામ રોહિત શાહ હતું. સમીર અને કલ્પનાનું મા સાથેનું વર્તન એ રોજ જોતો અને એને ઘણું દુઃખ થતું. ધીરે ધીરે ચંપાબા રોહિતને પોતાના દીકરા સમાન રાખવા લાગ્યા. રોહિત પણ ચંપાબાના ખબર અંતર પૂછતો, એમની સંભાળ રાખતો. કલ્પના રોજ વાસી ભોજન થાળીમાં પીરસી ચંપાબાને રૂમમાં આપી આવતી. સમીર તો એની મા સામે જોતો પણ નહીં અને સમીરને એની જન્મ દેનાર જનેતાની કાંઈ પડી પણ નહોતી. ચંપાબા પણ સમજી ચૂક્યા હતા કે એમનો દીકરો હવે પહેલાં જેવો નથી રહ્યો, ઘણો બદલાઈ ગયો છે. એ બધું સહન કરી એક પાલતુ જાનવરની જેમ દિવસો પસાર કરતા હતા, કારણ કે ઘડપણમાં એમને એમના દીકરા સિવાય કોઈનો સહારો નહોતો.
સમય જતાં એ રોહિતને મનની બધી વાત કરવા લાગ્યા. એમના પતિનું અવસાન સમીરની બેદરકારીના લીધે થયું હતું, પરંતુ ચંપાબા વધારે બોલી નહોતા શકતા. એમના પતિ જ્યારે નોકરી કરતા હતા ત્યારે એ બંનેને ઘણું માન સન્માન મળતું હતું, પરંતુ જ્યારે એમનાથી કામ નહોતું થતું તો એમણે સમીરને ઘર ખર્ચમાં મદદ કરવા માટે કહ્યું. સમીરને આ વાતની ઘણી તકલીફ થઈ. એના પિતા ઘર ચલાવતા ત્યારે સમીર પૈસા બચાવી લેતો, પરંતુ હવે મજબૂરીમાં એને ઘર ખર્ચમાં પૈસા આપવા પડતા હતા. ધીરે ધીરે એને મા બાપનો ખર્ચ બોજ લાગવા માંડ્યો, પરંતુ એ કહી નહોતો શકતો. સમીરના પિતાની તબિયત લથડી અને એમનું અવસાન થયું. ડૉક્ટર પાસે લઈ ગયા હતા ત્યારે એ મોંઘી દવા લખી આપતા તો સમીર એના પૈસા બચાવવા અડધી જ દવા લાવતો. શરૂઆતમાં એમનું સ્વાસ્થ્ય સુધરવા લાગ્યું હતું, પરંતુ સમીરે એમની દવાઓ બંધ કરી દીધી. એના પિતા પણ દવા ઉપર ખાસ ધ્યાન નહોતા આપતા. એક રાત્રે એમની હાલત વધારે ગંભીર થઈ ગઈ. એમને શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગી. ચંપાબા ગભરાઈ ગયા અને દોડીને સમીરને બોલાવા એનો રૂમ ખખડાવવા લાગ્યા. સમીર બહાર આવ્યો તો કહ્યું, બેટા, તારા પપ્પાની હાલત ગંભીર છે, એમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, આપણે એમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડશે. સમીર બોલ્યો, માં, મને ઊંઘ આવે છે, આપણે પપ્પાને સવારે હોસ્પિટલ લઈ જશું અને કાલે મારે નોકરી જવાનું છે. આટલું બોલી સમીરે મિત્રો દરવાજો બંધ કરી દીધો અને ચંપાબા આખી રાત એમના પતિ પાસે બેસી છાતીમાં માલિશ કરી એમની સેવા કરી, પરંતુ ભગવાન તો કંઈક અલગ જ ઈચ્છતા હતા. ચંપાબા તો સેવા કરતા ઊંઘી ગયા હતા અને સવારે ઉઠી જોયું તો સમીરના પપ્પાનો જીવ ચાલ્યો ગયો હતો. ઘરમાં સન્નાટો વ્યાપી ગયો હતો. સમીર રડવાનું ખોટું નાટક કરવા લાગ્યો. એની પત્ની કલ્પનાને પણ જાણે એના સસરાના અવસાનનું સૌથી વધારે દુઃખ થયું હોય એમ એ પણ ખૂબ રડવા લાગી. ચંપાબાને સૌથી વધારે ધ્રાસકો લાગ્યો હતો. એ પોક મૂકી રડી રહ્યા હતા, પરંતુ એ મનોમન પોતાના દીકરા અને વહુને જાણે કહેવા માંગતા હતા કે હવે શું કામ ખોટું રડવાનું નાટક કરો છો? તમારા માટે તો બોજ ઓછો થયો. મારા પતિના અવસાન પાછળ તમારી બેદરકારી જ જવાબદાર છે. સમીરના પિતાનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો, પરંતુ ચંપાબાના મનમાં એ વાત ઘર કરી ગઈ હતી કે એમના દીકરાના કારણે જ એમના પતિનું અવસાન થયું. જો એણે બેદરકારી ના કરી હોત તો આજે એ જીવિત હોત.
એમના અવસાન બાદ બંનેનું વર્તન બદલાઈ ગયું. સમય જતાં ચંપાબાને પણ એમના વર્તનની આદત પડી ગઈ હતી અને એ એમના પાસેથી કોઈ અપેક્ષા નહોતા રાખતા. એમના દીકરાને પાઠ ભણાવવા એ કશું કરી નહોતા શકતા. પરંતુ એક દિવસ રોહિત એમના પાસે આવ્યો. એણે ચંપાબાને અમુક વાતો સમજાવી અને એમને એક નવી આશા જન્માવી. બીજા દિવસે ચંપાબાએ સમીર અને કલ્પનાને બોલાવ્યા અને કહ્યું કે મારે તમને એક મહત્વપૂર્ણ વાત કરવી છે. તેમણે બંનેને કહ્યું કે મને લાગે છે તમને મારા અહીં રહેવાથી ઘણી તકલીફ છે, માટે હવેથી હું વૃદ્ધાશ્રમમાં રહીશ. આટલું સાંભળી કલ્પના તો ખુશ થઈ ગઈ અને સમીર દુઃખી થવાનું ખોટું નાટક કરવા લાગ્યો. બંનેના હાવભાવ જોઈને ચંપાબા બોલ્યા, કલ્પના, વધારે ખુશ થવાની જરૂર નથી અને સમીર, તારે પણ દુઃખી થવાનું ખોટું નાટક કરવાની કોઈ જરૂર નથી. તમે બંને મારી પૂરી વાત સાંભળી લો. ચંપાબા થોડું હસ્યા અને બોલ્યા, હું વૃદ્ધાશ્રમમાં તો રહીશ, પરંતુ હું આ ઘરમાંથી ક્યાંય નહીં જાઉં. હું આ ઘરને જ વૃદ્ધાશ્રમ બનાવીશ. હવેથી અહીંયા જ તમારા જેવા સ્વાર્થી દીકરો અને વહુ નહીં રહે, મારા જેવા વૃદ્ધ લોકો રહેશે. આ મારો અંતિમ નિર્ણય છે. આ સાંભળી સમીર અને કલ્પના એકબીજા સામે જોવા લાગ્યા. એ લોકો એમ માનતા હતા કે મમ્મી જતા રહેશે તો બંને એકલા શાંતિથી ઘરમાં રહેશે. એમને લાગ્યું કે હવે એમની જવાબદારીથી છૂટી જશે અને એમની દેખભાળ નહીં કરવી પડે, પરંતુ અહીં તો એના વિરુદ્ધ જ થયું. ચંપાબાની આ વાત સાંભળી સમીર ગુસ્સામાં બોલ્યો, મમ્મી, તારું દિમાગ ઠેકાણે તો છે ને? આ ઘર પર મારો અધિકાર છે અને તું એને વૃદ્ધાશ્રમ કેવી રીતે બનાવી શકે? ચંપાબા પણ ગુસ્સામાં આવી બોલ્યા, તું કદાચ ભૂલી ગયો છે કે આ ઘર મારા નામ પર છે. તમે બંને મળીને મને ખૂબ હેરાન કરી છે, ત્રાસ આપ્યો છે, નાની નાની વાતોમાં મારું અપમાન કર્યું છે, ખાવા પીવામાં મને હંમેશા હેરાન કરી છે, બીમાર હોઉં ત્યારે મારી સારવાર તો દૂર, મારા ઉપર ધ્યાન પણ નથી આપ્યું. તારી બેદરકારીના કારણે તારા પપ્પાનું પણ અવસાન થયું અને હવે મેં કોઈ નિર્ણય લીધો નહીં તો ભવિષ્યમાં એવી જ હાલત મારી પણ થશે જે તારા પપ્પાની થઈ હતી. માટે દીકરાના ખોટા પ્રેમને ભૂલી હવે મારે મારા વિશે વિચારવું પડશે. આ સાંભળી સમીર એમના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો, માં, મને માફ કરજો. આજથી અમે બંને તમારી દેખભાળ રાખીશું અને તમને કોઈ રીતે હેરાન નહીં કરીએ, તમારું ક્યારેય અપમાન નહીં કરીએ. મહેરબાની કરી અમને તમે આ ઘરને વૃદ્ધાશ્રમ ન બનાવો. અમારા વિશે તો થોડું વિચારો કે અમારું શું થશે. ચંપાબા ગુસ્સામાં બોલ્યા, મેં અને તારા પપ્પાએ તને આવા સંસ્કાર તો નહોતા આપ્યા, છતાં તે તારું અને તારા પરિવારનું જ વિચાર્યું, અમારું તે જરાય ન વિચાર્યું કે અમારું શું થશે. અને હવે તું હું એકલી જ હતી છતાં તમને હું બોજ લાગી. તું તારા પરિવારનું વિચાર અને હું મારું વિચારીશ. તું તારી પત્નીને લઈને ઘર ખાલી કરી દે, કેમ કે આ ઘર મારા નામે છે અને એના ઉપર મારો અધિકાર છે. આટલું કહી ચંપાબા એમના રૂમમાં ચાલ્યા ગયા અને સમીર અને કલ્પના જોતા જ રહ્યા. ચંપાબા એમના જેવા વૃદ્ધ લોકોને એ ઘરમાં આશ્રય આપ્યો અને ભાડવાત રોહિતની મદદથી વૃદ્ધાશ્રમ સારી રીતે ચલાવવા લાગ્યો. આજના સમયમાં એવા ઘણા દીકરાઓ મોટા થઈને એમના મા બાપને બે ઘર કરી પોતાનો સ્વાર્થ જુએ છે, પરંતુ મિત્રો, વૃદ્ધ લોકો પણ એમનું વિચારી નિર્ણય લઈ શકે છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.